સુરતમાં રવિવાર બપોર પછીથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આથી ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરના શહેરને ખાડીપુરે બાનમાં લીધું છે. ગઈકાલથી ખાડીપુરથી સ્થિતિ વણસી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોના રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. લોકોના ઘરમાં પાણી ભરાયેલા છે. રસુલાબાદમાં 5 ફૂટ પાણીમાં બાળકો ફસાતા ફાયર વિભાગ દ્વારા દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો સુરતમાં ઠેર ઠેર પાણી ભરાતા અને ઘરમાં પાણી ઘૂસી જતા તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નથી કરાઈ તેવો આક્રોશ જનતા વ્યક્ત કરી રહી છે.
હું લગભગ આ વિસ્તારમાં 20-22 વર્ષથી રહું છું. માનવ સર્જિત પૂર છે, આને પ્રાકૃતિક આપદા કેવું મોટું મોટું જૂઠાણું છે. અત્યારે શું થયું છે કે એસએમસીના આના મળતિયા અધિકારીઓ, સત્તાધીશો જે બધા મળીને આપદાને અવસર આમાં કેવી રીતે આપણે કટકી કરવી, આ એક ધંધો ચાલી રહ્યો છે. એટલે વાલક ખાડી જે એક બાજુ સમૂહ આપણે નદીમાં જતી હતી, ત્યાંનું કઈ પ્રોજેક્ટ આ લોકો હાથમાં લઈને આને બંધ કરી નાખીને આનું પાણી ડાયવર્ટ કર્યું આપણે આ ખાડીમાં, એટલે આની ક્ષમતા ઓછી એટલે પાણી વધારે આવી ગયું. પછી ખાડીના બંને કાંઠા બાંધી દીધા, એટલે આ પૂરની સ્થિતિ થઈ છે. હવે આમાં સ્થાનીય કોર્પોરેટરના બીજાના કોઈના હાથની વાત નથી, આ ઉપરવાળા સત્તાધીશો મળીને આનો રસ્તો નીકાળે.
તો બીજી તરફ મેયર દક્ષેશ મેવાણીએ જણાવ્યું કે ખાડીના પાણી ઉતરી રહ્યા છે.
અત્યારે સારા સમાચાર એવા છે, ખાડીનું લેવલ ઘટી રહ્યું છે અને હાઈટાઈડનો ટાઈમ પણ પૂરો થઈ ગયો છે, એટલે દરિયો પણ પાણી લેવાનું શરૂ કરી દીધું છે. એટલે સારા સમાચાર છે કે આ ખાડીનું પાણી જે આવ્યું છે અહીંયા નીચાણ વિસ્તારમાં, એ ઉતરવાનું હવે શરૂઆત થઈ ગઈ છે.
મીઠી ખાડી 9 મીટરની સપાટીએ પહોંચી ગઈ છે. આથી લિંબાયત વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો આઝાદનગર, રસુલાબાદ, આંબેડકરનગરમાં તારાજીના દ્રશ્યો સર્જાયા. સુરતથી Divya Bhaskar માટે શ્વેતા સિંઘ અને દેવેન ચિત્તેનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.